Hello everyone, welcome back to Daya Patel's e learning zone. Friend, section સીના દાખલા નંબર ટેન સુધીના સમ્સ આપણે ઓલરેડી કરી ચૂક્યા છીએ. ઇલેવન નંબર કેન્સલ છે, તો ડાયરેક્ટલી સેક્શન ડી તરફ આવો. સેક્શન ડીની અંદર ફોર, ફાઇવ અને સિક્સ આપણે ઓલરેડી પહેલાં કરી ચૂક્યા છીએ. સેવન, એટ અને નાઇન એ ઓમિટેડ સમ છે. તો આજે આપણે લેક્ચર, સોરી, આજે આપણે દાખલા નંબર દસથી શરૂઆત કરી રહ્યા છીએ. તો દાખલા નંબર દસમાં તમને એવું કીધું છે કે એક કારખાનામાં માસિક ઉત્પાદન એ સરેરાશ મ્યુ એકમ અને પ્રમાણિત વિચલન સિગ્મા એકમ હોય તેવા પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. ઉત્પાદન ચોવીસો અને અઢારસો એકમ હોય તે માટેના ઝેડ પ્રાપ્તાંકો અનુક્રમે એક અને માઇનસ ઝીરો પોઈન્ટ ફાઇવ છે. તો વિતરણના મધ્યક અને પ્રમાણિત વિચલન શોધો. ચલો, તમને અહીંયા ઝેડ વન અને એક્સ વનની કિંમત આપેલી છે. તો Z one is equals to X one minus mu upon sigma, જેમાં ઝેડ વનની કિંમત જો વન લઈએ તો એના સાથે એક્સ વન છે ચોવીસો minus mu upon sigma. Mu અને સિગ્માની કિંમત આપણી પાસે નથી. આપણને કીધું છે કે ચોવીસો અને અઢારસો, એક અને માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ. તો ઓબ્વિયસલી ચોવીસો જેનો એક્સ હોય એનો ઝેડ આપણે લઈએ છીએ એક. તો સિગ્મા અહીંયા એક સાથે ગુણાઈ જાય તો આપણને સમીકરણ નંબર એક મળ્યું. નેક્સ્ટ, ઝેડ ટુ બરાબર X two minus mu upon sigma. તો ઝેડ ટુ બરાબર minus zero point five, X two બરાબર બે હજાર માઇનસ મ્યુ અપોન સિગ્મા. તો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ સિગ્મા is equals to બે હજાર માઇનસ મ્યુ, આવું થાય. સોરી, બે હજાર નથી, અઢારસો છે. ચલો, ક્લિયર? તો આ મળ્યું આપણને સમીકરણ નંબર બે. તો સમીકરણ નંબર બે અને એક પરથી અથવા તો એક અને બે પરથી, સમીકરણ એક અને બે પરથી તમે બચપનની અંદર લોપની રીત કરતા હતા. Sigma is equals to twenty four hundred minus mu minus zero point પાંચ સિગ્મા અઢારસો માઇનસ મ્યુ આપણે સાઇન ચેન્જ કરવી પડશે. આ માઇનસના પ્લસ થઈ જશે, આ માઇનસ થઈ જશે અને આ પ્લસ થઈ જશે. તો આ પ્લસ માઇનસ મ્યુ ઉડી ગયા. ચોવીસોમાંથી અઢારસો જાય છસો અને એક સિગ્મા પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ સિગ્મા એટલે દોઢ સિગ્મા થાય, I mean one point five sigma. તો સિગ્મા is equals to જવાબ આવે છે ચારસો. ક્લિયર છે? સિગ્માનો જવાબ આવે છે ચારસો. નેક્સ્ટ, સિગ્મા આપણને મળી ગયું છે, જે આપણું પ્રમાણિત વિચલન છે. હવે આપણે મધ્યક શોધવાનું છે. તમે સમીકરણ એક કે બે, બેમાંથી એકમાં સિગ્માની કિંમત મૂકી દો, તમને ઓટોમેટિક મધ્યક પણ મળી જશે. Sigma is equals to twenty four hundred minus mu, સમીકરણ એક. Sigma is equals to four hundred twenty four hundred minus mu, minus મ્યુને આ બાજુ લઈ આવો, ચારસોને પહેલી બાજુ લઈ જાઓ, મ્યુ પ્લસ થઈ જાય, ચારસો માઇનસ થઈ જાય, તો મ્યુ બરાબર બે હજાર એ તમારો જવાબ. લખી દઈશું આપણે, મધ્યક બરાબર મ્યુ બરાબર બે હજાર અને પ્રમાણિત વિચલન એટલે કે સિગ્મા બરાબર ચારસો. ચલો, ક્લિયર છે? નેક્સ્ટ, દાખલા નંબર અગિયાર. દાખલા નંબર અગિયારની અંદર તમને ઝેડ પ્રાપ્તાંક આપેલો છે અને બરાબર મધ્યના પચાસ ટકા અવલોકનોની કિંમત કીધેલી છે. હવે સમજજો, તમને અહીંયા સંભાવના ઘટત્વ વિધેય આપેલું છે, સંભાવના ઘટત્વ વિધેય આપેલું છે. F of x is equals to one upon six into under root two pi, એટલે સિગ્માની કિંમત આપણને કેટલી મળે છે અહીંયા? Six into e one by seventy two upon sorry into x minus hundred એનો વર્ગ. હવે મેં તમને હંમેશા કીધેલું છે આગળ પણ કે સંભાવના ઘટત્વ વિધેયમાં અહીંયા કેટલા હોવા જોઈએ? વન બાય ટુ, એટલે ટુને એકલા તારવો તો કેટલા ગુણાયા હશે? છત્રીસ. આ છત્રીસનું વર્ગમૂળ અંદર જાય તો છ વધે. એમ પણ આપણને સિગ્માની કિંમત અહીંયાથી પણ મળી જ ગઈ હતી. તો અહીંયા મ્યુ બરાબર કેટલા આપેલા છે? સો. સિગ્મા બરાબર કેટલા છે? છ. તો મ્યુ અને સિગ્માની કિંમત મળી ગઈ. શોધવાનું શું કીધું છે? તો કે બરાબર મધ્યના પચાસ ટકા અવલોકનોની અનુમાનિત સીમાઓ. હવે સમજજો, મધ્યના પચાસ ટકા એટલે આ બાજુના પચીસ ટકા અને આ બાજુના પચીસ ટકા, તો આ એમ મળીને આ કુલ પચાસ ટકા થાય. જો આ બાજુના પચીસ ટકા તો આ પણ કેટલા હોય? પચીસ ટકા, અને આ પણ કેટલા હોય? પચીસ ટકા. તો પચીસ પચીસ ટકાના વિભાગમાં વહેંચે એને આપણે કહીએ છીએ ક્યુ વન, ક્યુ ટુ અને ક્યુ થ્રી. આપણને કીધું છે મધ્યના પચાસ ટકાની સીમા, એટલે આ અને આ, એનો મતલબ તમારે શોધવાનું છે અહીંયા ક્યુ વન અને ક્યુ થ્રી. તો ક્યુ વન માટે આપણી પાસે સૂત્ર છે mu minus zero point six seven five sigma, અને ક્યુ થ્રી માટે આપણી પાસે સૂત્ર છે mu plus zero point six seven five sigma. તો આ કોઈ મોટર કાર નથી ભાઈ, આપણું ઝેડ વક્ર છે, જરા ધ્યાન રાખજો, લાગે છે મોટર કાર જેવું. આ સૂત્રની મદદથી દાખલો પૂરો કરો અને જવાબ કમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવો. નેક્સ્ટ દાખલા નંબર બાર, એ લાગે છે આ જ પ્રકારનો દાખલો, પણ એની અંદર તમારે ઝેડ ટેબલને ઉલટી રીતે જોવાનું છે, એટલે કે એરિયા ઉપરથી ઝેડ શોધવાનો છે અને ઝેડ ઉપરથી એક્સ શોધવાનો છે. તો એ પ્રકારના દાખલાઓ આપણે ઓલરેડી આગળના એક લેક્ચરમાં કરી ચૂક્યા છીએ. સેક્શન સીનો દાખલા નંબર દસ, તો એના ઉપરથી તમે આ દાખલો કરી શકો છો. Next sum, question number thirteen. Question number thirteen, એક પ્રામાણ્ય વિતરણમાં તૃતીય ચતુર્થક અને સરેરાશ વિચલન છત્રીસ અને ચોવીસ છે, તો વિતરણનો મધ્યક મ્યુ શોધો. હવે સમજજો, તૃતીય ચતુર્થક તમને અહીંયા આપેલો છે અને સરેરાશ વિચલન આપેલું છે. તૃતીય ચતુર્થકને આપણે કહીએ Q three is equals to છત્રીસ, અને બીજું તમને આપેલું છે સરેરાશ વિચલન, સરેરાશ વિચલન આપેલું છે તમને ચોવીસ. સરેરાશ વિચલનનું સૂત્ર, સરેરાશ વિચલનનું સૂત્ર આપણી પાસે છે four by five sigma તો અહીંયા ફોર બાય ફાઇવ સિગ્મા, સરેરાશ વિચલનની કિંમત આપેલી છે, મૂકી દઈએ twenty four. Four by five sigma, twenty four into five divide by four is equals to sigma. ખાસ ધ્યાન રાખજો, આ અહીંયા ગુણાકારમાં જશે, ચાર ભાગાકારમાં. ચાર ઉડી ગયા, છ, છ ગુણ્યા ત્રણ, સોરી, છ ગુણ્યા પાંચ ત્રીસ બરાબર સિગ્મા. હવે સિગ્મા તમને મળી ગયું છે, તો એક તો તમે હવે આપણી પાસે બે ઓપ્શન છે, સમજજો. આપણે શોધવાનું છે મધ્યક, તો એના માટે તમે directly Q three is equals to mu plus zero point six seven five sigma. Q three આપણી પાસે છે જ thirty six is equals to mu plus zero point six seven five. સિગ્માની કિંમત આપણી પાસે છે જ thirty. Thirty into zero point six seven five, thirty six is equals to mu plus વીસ પોઈન્ટ પચીસ. આ વીસ પોઈન્ટ પચીસ સામે લઈ જાઓ, માઇનસ થઈ જાય, તો mu is equals to thirty six minus twenty point two five is equals to fifteen point seven five એ તમને મળે છે મ્યુ. તમે આને ના ના પાડી શકો કે આ ખોટું છે. હજુ બીજી પણ રીત છે. બીજી રીતમાં આપણે એવું કરી શકીએ કે આ જે સિગ્મા છે એને ચતુર્થક વિચલનમાં મૂકીએ. ચતુર્થક વિચલન બરાબર two third sigma, two third thirty, ચતુર્થક વિચલન મળે છે વીસ. હવે ચતુર્થક વિચલનનું આપણી પાસે બીજું પણ સૂત્ર છે, Q three minus Q one ભાગ્યા બે. ક્યુ થ્રી આપણને અહીંયા આપેલા જ છે છત્રીસ. ચતુર્થક વિચલન આપણે હાલ જ શોધ્યું વીસ. ક્યુ વન આપણે શોધવું છે, આ બે સામે ગયા ચાલીસ, છત્રીસ Q one. Q one is equals to છત્રીસ માઇનસ ચાલીસ, તો Q one is equals to minus four. હવે મધ્યક એટલે મ્યુ બરાબર આપણે Q one sorry Q three plus Q one ભાગ્યા બે. ક્યુ થ્રીની કિંમત છે છત્રીસ, પ્લસ ક્યુ વન આપણને મળ્યા માઇનસ ચાર ભાગ્યા બે, એટલે બત્રીસ ભાગ્યા બે, તો કિંમત મળે છે સોળ. આ સૂત્રના મદદથી આપણને કિંમત મળે છે સોળ. અને આગળના જે દાખલો આપણે ગણ્યો તો આ ઓલ્ટરનેટ રીત છે. જો તમને એ ધ્યાનમાં આવે તો તમે એ રીતે પણ ગણી શકો છો અને જો આ ધ્યાનમાં આવે તો એ રીતે પણ ગણી શકો છો. ચતુર્થક વિચલનની મદદથી આપણે ક્યુ વન શોધીશું અને ક્યુ વન અને ક્યુ થ્રી ઉપરથી મધ્યક શોધીશું. નેક્સ્ટ દાખલા નંબર ચૌદ. દાખલા નંબર ચૌદ જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે. એ પ્રકારના દાખલાઓ તમને ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાઈ ગયા છે, હજુ પણ પૂછાવાના ચાન્સીસ છે. મધ્યક મ્યુ બરાબર બસો, વિચરણ એટલે સિગ્મા સ્ક્વેર બરાબર સો, તો સિગ્મા બરાબર દસ. અંતિમ ચતુર્થકોની અંદાજિત કિંમત મેળવો. અંતિમ ચતુર્થક એટલે Q one mu minus zero point six seven five sigma, Q three એટલે mu plus zero point six seven five sigma. તમે જાતે જ કિંમતો મૂકીને જે જવાબ આવે કમેન્ટ સેક્શનની અંદર લખી દેજો, અનનેસેસરી વીડિયો લાંબો ન થાય એટલા માટે. ચતુર્થક વિચલન એના માટે સૂત્ર છે જ ટુ થર્ડ સિગ્મા. આ સિગ્માની કિંમત અહીંયા લઈ આવો અને છેલ્લે કીધું છે સરેરાશ વિચલન, તો સરેરાશ વિચલન માટે આપણી પાસે સૂત્ર છે ફોર બાય ફાઇવ સિગ્મા. સિગ્માની કિંમત અહીંયા લઈ આવો. ચારે ચારના જે પણ જવાબ આવે એ કમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવજો. વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા, ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. Thanks for watching. જય હિન્દ, જય ભારત.